સૌથી પહેલાં આપણે ચોખા અને અડદની દાળ લઈ લેવાની છે. અડદની દાળનું પ્રમાણ જેટલું રાખીએ તેના ત્રણ ગણા આપણે ચોખા લેવાના છે. એટલે કે એક વાટકો અડદની દાળ અને સામે ત્રણ વાટકો ચોખા, એવી રીતે આપણે લેવાનું છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો, ખીચડિયા લઈ શકો છો અથવા તો તમે જે રેગ્યુલર ભાત ખાતા હોય તે પણ લઈ શકો છો. મેં અહીંયા ખીચડિયા ચોખા લીધા છે અને સાથે એક વાટકો અડદની દાળ લીધી છે. આ બંનેને મિક્સ કરીને એક તપેલીમાં લઈ લીધું છે અને તેને ખૂબ જ રીતે સારી રીતે પાણીથી ધોઈ લેવાનું છે. એટલે કે આપણે પાણીથી ધોઈએ ત્યારે જે ચોખામાંથી જે સફેદ કલરનો ભાગ નીકળે છે તે પાણી એકદમ જ ચોખ્ખું ના થઈ જાય તે રીતે આપણે ખૂબ જ સારી રીતે તેને ધોઈ લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે હું ચોખા અને દાળને ખૂબ સારી રીતે ધોઈ રહી છું અને ઉપરનું પાણી એકદમ ચોખ્ખું થાય ત્યાં સુધી ત્રણથી ચાર વાર ધોઈ લેવાથી આપણા ચોખા અને અડદની જે દાળ છે એકદમ જ સરસ સફેદ થઈ જતા હોય છે. તો અહીંયા ખૂબ જ સરસ રીતે આપણા દાળ અને ચોખા છે એ ધોવાઈ ગયા છે અને ત્યારબાદ તેમાં આ ચોખા અને દાળ ડૂબી જાય તેટલું પાણી નાખી દેવાનું છે અને પાણી નાખીને આપણે છથી સાત કલાક માટે રહેવા દેવાનું છે. તો અહીંયા આપણે દાળ ચોખાને પલાળી દીધા છે અને હવે આપણે તેને એક ડીશ ઢાંકીને છથી સાત કલાક સુધી રહેવા દઈશું. તો છથી સાત કલાક થઈ જાય ત્યાર પછી આપણે ફરીથી આપણે ચેક કરી લઈશું કે આપણા ચોખા છે એ સારી રીતે પલળી ગયા છે કે નહીં. તો અહીંયા ચોખાનો દાણો છે એ આરામથી તૂટી જાય છે અને આપણા જે ચોખા છે એ સારી રીતે પલળી ગયા છે. ત્યારબાદ ઉપરનું પાણી છે તેને નિતારી લઈશું. તે પાણી તમે ઝાડવાને પાઈ શકો છો અને ત્યારબાદ આપણે ચોખા અને દાળમાં થોડુંક દહીં નાખીને પીસી લેવાનું છે. વધારે પાણી નાખવાનું નથી. આપણું બેટર છે એકદમ જ આવી રીતે ઘટ રહે તે રીતે આપણે પીસી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણું બેટર છે એકદમ જ ઘટ છે અને ખૂબ જ સારી રીતે પીસાઈ ગયું છે કે ચોખા કે દાળનો દાણો છે એ પણ અહીંયા રહ્યો નથી. ત્યારબાદ આ બેટરને આપણે ઢાંકીને ખૂબ જ સારી રીતે તેને મૂકી દેવાનું છે. ગરમ જગ્યા હોય ત્યાં મૂકીએ તો ખૂબ જ સારો આથો આવતો હોય છે. તો તમે કિચન પોઈન્ટનું જે ખાનું હોય ત્યાં પણ મૂકી શકો છો અથવા તડકામાં પણ એકથી બે કલાક માટે મૂકી શકો છો. તો ખૂબ જ સારો આથો આવી જતો હોય છે. મેં અહીંયા બેટરને એક કલાક સુધી તડકામાં મૂકી દીધું હતું. ત્યારબાદ આપણું બેટર છે એ આથો આવીને ચારથી પાંચ કલાકમાં રેડી થઈ ગયું છે. તો આપણે બેટરને રેડી કરીએ તે પહેલાં મેં અહીંયા ઢોકળિયું મૂકી દીધું છે અને તેમાં લીંબુ એડ કરી દીધું છે કે જે પાણીની શારી ના વળે એટલા માટે. તો અહીંયા આપણું બેટર છે એ રેડી છે અને ખૂબ જ સરસ આથો આવી ગયો છે. બધું જ બેટર મેં અહીંયા વાપર્યું નથી, થોડુંક બેટર એક સ્ટીલની તપેલીમાં અલગ લઈ લીધું છે અને તેમાં થોડાક ખાવાના સોડા એડ કરી દઈએ. સોડાને ફોડવા માટે તમે તેલ અથવા પાણીનો ઉપયોગ કરી શકો છો. હું અહીંયા પાણી લઈ રહી છું અને ખૂબ જ સારી રીતે ત્રણથી ચાર મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં આ રીતે હલાવી લેવાનું છે.
થોડુંક સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. જો તમે આદુ મરચીની પેસ્ટ એડ કરવા માગતા હોય તો તે પણ કરી શકો છો. અને ફરીથી ખૂબ જ સારી રીતે આપણે એક જ દિશામાં તેને હલાવી લેવાનું છે. આમ આપણું બેટર છે એ હલાવીને રેડી થઈ ગયું છે. અને ત્યારબાદ એક પ્લેટ લઈ લીધી છે, એટલે કે જે ઢોકળિયાની જે ઈડલીની ડીશ આવે તેને લીધી છે અને તેમાં તેલના ટીપા નાખીને આપણે પીછીની મદદથી અથવા તો હાથની મદદથી ખૂબ જ સારી રીતે તેલને ફેલાવી લઈએ. તો અહીંયા આપણે તેલને ફેલાવી લીધું છે અને ખૂબ જ સારી રીતે જે આપણું બેટર છે તેને આપણે આમાં ભરી દઈએ. તો આપણે પ્લેટને છે એ ઢોકળિયાની અંદર મૂકી દઈશું. પાણીને સૌથી પહેલાં આપણે ગરમ કરવા માટે મૂકી જ દેવાનું કે જેનાથી આપણી ઈડલી છે ફટાફટ ચડી જાય. તો અહીંયા આપણે મૂકી દીધું છે અને પાંચથી સાત મિનિટની અંદર આપણી જે ઈડલી છે બફાઈ ગઈ છે અને ખૂબ જ સારી રીતે આપણી ઈડલી છે મસ્ત થઈ ગઈ છે. તો ચેક કરી લઈએ કે ઈડલી બફાણી છે કે નહીં. તો તેના માટે ચપ્પુનો ઉપયોગ કરી શકો છો અથવા તો ટૂથપીકનો પણ ઉપયોગ કરી શકો છો, કે જો તમે ચપ્પુને બહાર કાઢો તો વધારે ચોટેલું ના નીકળે તો આપણી ઈડલી છે બનીને પરફેક્ટ થઈ ગઈ હોય છે. ખૂબ જ સારી રીતે તેને બે મિનિટ સુધી ઠરવા દઈએ. સ્ટીલનું ઢોકળિયું હોય તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ઠરવા દેવાથી ઈડલી છે એકદમ જ ફટાફટ નીકળી જાય અને એકદમ જ સારી રીતે નીકળે. તો બે મિનિટ સુધી ઠરવા દઈએ તો આપણી ઈડલી છે અહીંયા ખૂબ જ સારી રીતે નીકળી જાય છે. તો આપણી ઈડલી અહીંયા બનીને એકદમ જ સરસ રીતે રેડી થઈ ગઈ છે. તેને તમે નાળિયેરની ચટણી અથવા તો સંભાર સાથે છે એ સર્વ કરી શકો છો. તો ખૂબ જ મસ્ત અને ઝડપથી બનતી આ ચોખાની ઈડલી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.